જય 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 માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા છે ને આજે છે અષાઢી બીજ. તો આજે અમારે જવાનું છે બધા મિત્રોને પરબધામ સેવા કરવા. 3:24 થઈ અને અત્યારે સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા અને અત્યારે આજે છે બીજ, તો આજે સેવા કરવા જવાનું છે. અમારા ગામના લોકો જવાના છે, અમે જવાના છે, ઝાઝા બધા છે, 30થી 40 જણા છે. તો આગળ નીકળીએ અને આપણે છે ને પરબ જવાનું છે ને સેવા કરવા માટે. તો એક પાવર બેંક લઈ લીધું છે અને એક ચાર્જિંગ લઈ લીધું છે. તો બસ હવે એ બધું કમ્પ્લીટ કરીને હવે નીકળીએ. બહુ બોલવામાં અત્યારે છે ને જરીક એક સવારમાં ઉઠ્યો હોય ને એટલે ઘડીક વાર મજા આવતી નથી. તો અત્યારે હવે છે ને ફટાફટ નીકળીએ, કેમ કે હવે બધાના ફોન આવવા માંડ્યા છે. અત્યારે ફોન ચાલુ જ છે, બે જણાના આવે છે. તો બધા એમાં સેવા કરવા જવાના છે. તો ચાલો હવે નીકળીએ. બોલેરો આવી ગયો અત્યારે અને આ બધા અત્યારે માણસો આવી ગયા. તો તમે જોઈ લો, આપણે જાણીતા છે, રામો છે, નીરુ છે, સાગર છે. તો ઘણા બધા ગામના અમારા બધા લોકો છે જે સેવા કરવા આવવાના છે. તો અહીં છે ને અહીં બધા છે અમે. તો હવે આગળ નીકળીશું અને અત્યારે બહુ અંધારામાં એક તો તમને મોટા નહીં જ બતાડાય, તો પછી ત્યાં જઈને બધાને અમે કેટલા જઈએ ને એ બધાને અમે બતાડી દઈએ. તો જો અત્યારે બધા અહીંયા બોલેરો આવી ગયો, તો હવે આગળ સળવાના છે. સાટા થોડા થોડા આવે અત્યારે. જો અત્યારે તમે
અમારે તમને ઉતારવા.
તો છે ને બોલેરાને જરીક પેક કરી લઈએ, કેમ કે વરસાદ આવે એટલે અમે પલળીએ નહીં ને ભાઈ. એક તો પાછા કપડાં લીધા નથી આપણે તો જો હજી ચાલુ છે.
મજા આવે માટિયું ગામમાંથી.
જો આમ આગળ બચ્યું થાય તમને રોડ ઉપર, જો આમાં થાય. તો આ રીતે છે. ફટાફટ નીકળીએ, ફટાફટ બોલેરો ઢાંકી અને બધા છે.
અમારા હાવજ આવી.
વડીલો ને છોકરા ને મોટા ને બધા છે. તો કન્ટિન્યુ રહીજો, મજા આવી છે. ધીરે ધીરે છાટા કરે અને વાં બોલેરો છે હાઈવે ઉપર છે ને વડવાળા દુકાન છે ને હોટલ, ત્યાં હવે અહીં બીજી બાજુ છે. અત્યારે વાં નકન પેલા સામે હતી. અમે જ્યારે ગોવિંદ કાકાને અમે હાલીને આવ્યા હતા ને બેલું ભરીને, ત્યારે વાં સામે હતી. અત્યારે આ બાજુ બનાવી છે. જો આ અહીંયા અને અહીંયા બધા અત્યારે છે ને ચા પાણી પીવા માટે ઊભા રહ્યા, ફ્રેશ થવા માટે ઘડીક વાર. તો અત્યારે બધા પી લે અને આપણે તો ચા પાણી નથી પીતા. તો અત્યારે તો બધા ચા પાણીને પી લે. ઓર્ડન બાપા. તો હાલો હવે નીકળીએ ધીમે ધીમે, કેમ કે સાટા ચાલુ છે. તો બોલેરામાં પાછા ખડકાઈ જઈએ. હવે ભૂખ લાગશે તો હવે ખાઈ લઈએ હું, કેમ કે ભૂખ તો લાગશે. હવે બીજ રહ્યું કે હું ખરું એ કંઈ ખબર નથી. ચાલો અટાણે હવે બોલેરામાં બેસીએ.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see.
Bhesan road ઉપર પેટ્રોલ પંપ આવે ને અહીં જો અંદર, તો અહીંયા પેટ્રોલ ડીઝલ પૂરવા ઊભા રહ્યા. તો બધા જો અત્યારે બધા છે ને આ રીતે છે. થોડો થોડો વરસાદ ચાલુ છે અત્યારે અને આપણા ફ્રેન્ડ ગીરાભાઈ તો અહીંયા બેઠા. બાકીના હવે આગળ નીકળીએ, કેમ કે ડીઝલ પુરાવા ઊભા રહ્યા હતા. તો અહીંયા બધા હાલો હાલો ભાઈ સડવા માંડો હાલો. પરબધામની જગ્યામાં પૂગી ગયા છે અને અમારો જ્યાં વિભાગ છે ને ફુલરામા ગામનો, જો અહીંયા બોર્ડ છે પરબધામ. તો અહીંયા અમારા બોટ છે, તો અહીંયા જો અમારે પીરસવાનું ને એવું બધું છે. તો અત્યારે બધા વ્યવસ્થિત રીતે પૂગી ગયા છે અને આ વરસાદ થોડો થોડો ચાલુ છે. જો અત્યારે પાણીમાં તમે, અને જો આ બધા અમારા ગામના સેવા કરવા આવ્યા બધા મિત્રો. જો અહીંથી આમ એ બોર્ડ બતાડી દીધો આપણો. તો આ બધા જો અમારે ગામના સેવા કરવા મિત્રો આવ્યા. અને આ ડૂમ જો અહીંથી ચાલુ થાય, આ બાજુ અમદાવાદ સુરતવાળા એ છે એટલામાં, અને પછી ડાયરેક્ટ અમારો વારો આવે. અને પછી તો આમ તમારી નજર આમાં કેમેરો પૂછશે ત્યાં સુધીનો છે જો ડૂમ લાંબુ. તો આ રીતના બે અહીંયા ડૂમ છે, એક હજી ઓલી બાજુ છે ને બાકીની અત્યારે 7:45 જેવું વાગી ગયું છે. અત્યારે આરતી ચાલુ છે મંદિરે, પણ હજી અમે પૂગ્યા જ, હજી અમારા બીલા આવી જાય ત્યાં તમને આગળ બતાડું. બધા સેવા કરે એના બીલા આપે, એટલે કેમ કે સ્વયંસેવકને જ્યારે ક્યાંય દર્શન કરવા કે જાય તો ગાયે ગા ફટાફટ જવા દે એટલા માટે, કેમ કે ખોટી ન થાય ને. તો બાકી જો અત્યારે બધા અહીંયા ઊભા. આ ગેટ છે 8 નંબરના ગેટવે, ફુલરામાનો વારે ફેરે કાઉન્ટર હોય 8 નંબરના ગેટવે. તો બાકી તો કંઈ નહીં. તો જો આ મનસુખભાઈ છે ને એના મામા આવ્યા મટિયાણાથી સેવા કરવા. આ અહીંયા ચશ્મા ને આ બધું આવે. તમે અહીં કામ કરવા આવ્યા કે એન્ટ્રી પાડવા આવ્યા? સેવા કરવા જ આવ્યા કે બધું કરવા આવ્યા? લે આ બધું કરવા નથી આવ્યા, સેવા કરવા જ આવ્યા. પણ આ તો અત્યારે બધા છે ને અહીં બેઠા ને જોવો તમે, વરસાદ ચાલુ છે ને આ જોવો આપણા બ્લોગમાં પહેલી ફેરી આવો નજરાણું જોવા મળે છે. તો બધા સપોર્ટ કરતા રહીજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે આ રીતે બતાવતા રહેવું, હજી હવે આપણે આગળ આગળ વધુ બતાવીશું. તો અત્યારે જો અહીંયા છે બધા, તો અહીંથી ડૂમ પૂરું થઈ જાય, અહીંથી આમ ટ્રેક્ટર વાગડે આવી છે અહીંથી. આ બધા અમારા ગામના જ વ્યક્તિ છે. જો આંબા તો જો અહીંયા ઘણી જ નથી કઈ બાપુની જગ્યા અહીંયા પરબધામની કેટલી છે ખબર છે? 300 વીઘા. 300 વીઘામાં મંદિર ને બધું આવે. 100 વીઘામાં તો આ ખાલી ભોજનાલય જ છે, તમે સમજી શકતો.
તો બિલો અને ટાંક બે આવી ગઈ છે. તો આ રીતનો આપણો બિલો છે. અષાઢી બીજ મહોત્સવ પરબધામ 2025, આંબાવાડી વિભાગ સ્વયંસેવક. તો આ રીતે આપણે બિલો લગાડી લીધો છે. બધા મિત્રો અત્યારે જો નીરુને બધે લગાડે છે, હજી લગાડવાનું બાકી છે. ને ચા પાણી પીવા આવી ગયા છે. તો હીરાભાઈ એક જ પીએ, બાકીને હું તો પીતો નથી અને બાકીને બધા પી લીધો છે બે કલાક. તો અહીંયા છે ચાનું કાઉન્ટર. જો હા, હોલ છે મોટો બધો, વાંચી લીજો હવે તમે. જો પબ્લિક અહીંયા નાવાના કુંડ છે સામે,
ફૂલ સુવિધા,
ફૂલ સુવિધા. આવા હોલ 5 છે. જો હજી તો આમ હજી એક બે છે. અહીં જો આ 5 લીખો, રસોડા વિભાગ છે અંદર. અને આ બાજુ જોવો તમે, હજી તો સવાર જ છે, હજી આખી બીજ આખો દિવસ તો પસાર કરવાનો બાકી છે. તો પબ્લિક કેટલું થશે તમે જ અંદાજ લગાડો. સાંજે પ્રોગ્રામ પણ છે. જો અત્યારે અર્જુન બાપા સા પીધો કે પી લી? હવે પી લીધો સા? હોય હા. અહીંયા બધા સેવા દેવા જ આવે છે બધે. જો અહીંયા સાવે છે. હજી તમને અહીંયા બધે માણસો સેવા દેવા જ આવે, કોઈ અહીંયા કોઈ કામ કરવા કે એમ નહીં, સેવા દેવા જ આવે છે. એસી વાળા હોલ છે હો. જાઓ તમે, હું તમને બતાડું.
ત્રણ એસી છે,
ત્રણ એસી નો હોય, એ ત્રણ ના હોય. જો અહીં એસી વાળા છે હોલ સ્પેશિયલ, એવું બધી સુવિધા થઈ ગઈ છે. હવે હું આવ્યો ત્યારે આમાં પ્લાસ્ટર ને નતું થઈ ગયેલું, ત્યારે આ કલર કામે જો અવાર કર્યું છે, ત્યારે આ બધું નતું. હવે જાજો ફરક પડી ગયો છે. અત્યારે જઈએ હવે થાળીઓની ટોલીઓ ને ટોલીઓ બધે ગમે એ વસ્તુ ને ટોલી જ ભરી છે. હજી તમને બતાડી બધી વસ્તુ આવી છે ને એમ તમને બતાડી, કેમ કે તમને મોરથી જણાવી દઉં તો તમે પાછા વ્લોગ નહીં જોઉં. અહીંયા જોઉં, તમને કહેતો હતો ને પીવાના પાણીના આ રીતના કુંડ છે, ચોખ્ખું પાણી. આપણે બધા ગામડામાં ભેંસો માટેનું હોય, અહીંયા માણસો માટે આ રીતે છે અવેડા. દો કુંડા, કુંડા અહીંયા કહેવાય. બાકીના આપણે ગામડામાં તો અવેડા કહીએ આને. હાલો જઈએ, મંદિર આરતી ચાલુ છે, જઈએ હમણાં. બધા અમે એટલા જઈએ, 5-7 જણા. વાત કરતો હતો ને, જો આ રીતે છે, બાકી તો કઈ નથી. ને અત્યારે છે ને આરતી ચાલુ છે, ને અત્યારે નેજો ફરકે છે અત્યારે. જો અત્યારે અમે જઈએ, પબ્લિક ખબાવ છે, અહીં ગેટવે થી પબ્લિક છે, તમે જોવ. અને જો અત્યારે માં ઉપર નેજો ફરકાવાની તૈયારી છે.
પરબના પીરની સત દેવીદાસ,
અમર દેવીદાસ,
સત દેવીદાસ,
અમર દેવીદાસ.
અને એટલા માટે જ મિત્રો આ ગુબ્બારાઓ પણ જોઈ લો, કારણ કે ગુબ્બારાઓને પણ મારા સંતનો સ્પર્શ થાય છે ને તો પોતાને પણ ઉડવું ગમતું નથી. અને એટલા માટે આ ગુબ્બારા પણ આ પરબધામની દિવ્યતાને દર્શાવે છે. નિશાનની ઉપર સુંદર મજાના ગુબ્બારાઓ લાગી રહ્યા છે. આ નિશાન પરબધામની આન બાન અને શાન છે. એટલા માટે તો આ ગુબ્બારા પણ પરબધામની આન બાન અને શાનને છોડી નથી શકતા. અને એવું દિવ્ય ધરા આ પરબધામની ધરાઓ બનવા લાગી છે. આકાશ પણ આજે પચરંગી આકાશ બનવા લાગ્યું છે, કારણ કે મારા બાપ આજ તો અષાઢી બીજ છે અને પરબધામના આંગણે આજ પક્ષીઓ પણ કલરવ કરવા લાગ્યા છે.
ના ના, એનો ડૂમ જો એક જ હારે તમે અહીંથી જો કેટલા ફૂટનો હોય છે એ તો મને નથી ખબર. કેમેરો ન પૂગી શકે એટલું લાંબુ છે ડૂમ, તમે જોઈ શકતા છો. તો હાલો હવે જઈએ આપણે કેન્ટીન. તો આવ્યું પાણીને પીવાની રાખી ગયેલું છે નાનું, એમાં છે ને પાણી ખાલી છે, તો જો અમે અહીંયા ભરવા આવ્યા પાણીના કુંડવે, ડાયરેક્ટ ભરી લેવાની છે. તો જો એક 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 ડોલ અમે ત્રણેય ઉપાડી, હું એક મારે ઉપાડવાની છે. લાવો. તો અત્યારે જો અમદાવાદ ને સુરતવાળા આવી ગયા, તો હવે જઈએ પાણીની ડોલ ભરીને, જો પીવાનું પાણી હો, જઈએ ત્રણેય.
કેટલી ગેટ નંબર 8.
બોલો પરબના પીરની. આ બાજુ, આ બાજુ. હા હા, હાલો હાલો, આ બાજુ, આ બાજુ, આ બાજુ, હાલો. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આ બાજુ, આ બાજુ.
તમે ફોટા નો પાડો, બીજા કોઈ ડીશ લેવા નથી આવતું.
અમર દેવીદાસ. તો હવે છે ને પીરસવાની જગ્યાએ જાઉં છું અને આપણે રથ ને જે બધું નીકળ્યું હતું તેનો એક વ્લોગ જ મૂકી દઈ, કેમ કે 5 મિનિટ જેટલો લાંબો થયો છે. તો તેનો એક છે ને સ્પેશિયલ અહીંનું રથનું ફુલેકું એ રીતે પરબધામ ફુલેકું એ રીતે કરીને એક વ્લોગ જ મૂકી દઈ, કેમ કે આ વ્લોગ પછી બહુ મોટો થઈ જાય. તો અત્યારે હવે પીરસવાની જગ્યાએ જઈએ, બધા મિત્રો વાટ તો થઈ છે, કોઈનો ફોન તો નથી આવ્યો, કેમ કે હું કહીને જ આવ્યો હતો. તો હવે રથ તો આમ આગળ વહી ગયો છે. બધી વસ્તુનો એમાં એક એક શોટ લીધો છે, તો બધા જોઈ લીધો ને અત્યારે હવે આપણી જગ્યાએ જાય. બાપુ પટા દેવા આવ્યા, બધાને આગળ જોજો. બાપુ આવી ગયા અહીં પટા દેવા, બધાને આગળ આપી દે છે. ક્યાંય ગયા એટલે નહીં જડે. સાચી વાત ને?
સતદેવીદાસ અમર દેવીદાસ.
સતદેવીદાસ.
ગેટ નંબર 8. બાપુ આ બાજુ ગેટ નંબર 8. બાપુ.
અરે વળતા ઓલી બાજુ હોઈશું. તો અમારે બધા છે અત્યારે હવે બાપુએ પટ્ટા બધાને પહેરાવી દીધા. બાપુ રૂબરૂ આવ્યા હતા. તો હવે બધા હવે પાછા અમે અમારા કામે લાગી. આ બધાને જેટલા ને દુકાનમાં પટ્ટા છે ને આવા કેસરી પટ્ટા, એ બધા છે ને બાપુ આવ્યા હતા, બધાને ચડાવી ગયા સ્વયં સેવકો મિત્રોને. તો આપણે થઈ ગયો ફિટ કમ્પ્લીટ. ઉભો હતો ને ત્યાં બધાને બોલાવવા હતું, ત્યાં જ વિડીયો ઉતારતો. આપણા બધા જો આ બાજુ આ બધા આપણા ગામના છે. તો આ સુધી છે આપણા ગામના નીરવભાઈ ને છેલ્લે છે ને આ બાજુ તો તમે ગામનું નામ વાંચી લો, સગવડ. તો આ રીતે છે તો બધા આપણા ગામના મિત્રો. 3 કલાક થઈ ગઈ, હજી પણ કન્ટિન્યુ છે ને પબ્લિક એને એ જ રીતે પ્રસાદી લે છે. શ્રદ્ધાળુઓ અહીંયા ધામમાં આવ્યા હોય એટલે પ્રસાદી લે. તો અત્યારે તમે જોવ બધાયમાં જોવ અત્યારે. આ ફક્ત એક બાજુ નહીં, આ બાજુ પણ જોવ તમે, પ્રસાદી લેતા જાય, જાતા જાય અને ફરાર પણ હોય, બીજ રહ્યા હોય એટલે એટલા માટે. તો જો હજી માણસો આવકમાં છે. જમવા વાળા જમી લીધું છે, અમે બીજ રહ્યા તો અમે ફરાર કરવા આવ્યા છે અહીં. લેવ લેવ. તો કિરીટભાઈ છે, હીરાભાઈ છે અને રામો છે. તો અમે બધા આવી ગયા અને જો અત્યારે પબ્લિક આવી.
અહીંયા બધા ફરારનું કાઉન્ટર છે. બાકી જો અત્યારે વરસાદ થોડો થોડો ચાલુ છે, અત્યારે ફરાર કરવા બેઠા. એક ટેબલ જ ચાલુ છે ફુલરામા વાળાનું, બીજા બે ટેબલ વ્યવસ્થિત રીતે ઠામ વિસરીને મૂકી દીધા જો આ રીતે. અને હવે મારે અને કિરીટભાઈ ને બેયને છે ને અમારે જવાનું છે રસોડે, તો હાલો તમને અહીંની ભોજનાલય બતાડું. મિત્રો અહીંયા જો રસોડું છે મોટું ને અહીંયા પૂગ્યા ને જો અહીંનો મેપ જોઈ લો તમે, સ્ટોપ કરીને વિડીયો જોઈ લીધો. તો મિત્રો અત્યારે તો એ બાજુ જે લેડીસો બધી કામ કરે ને એ બધી રોટલીનું જ અત્યારે કામ ચાલુ છે. અને બાકી જો અત્યારે અહીંયા શાક બનાવવાની આ બાજુ છે બધું, તમે જોવો અત્યારે. આ તમે જોવો અહીંનો હોલ કેવડો છે આ રસોડાનો, આ જોવો તમે મિત્રો, ડાયરેક્ટ ટ્રેક્ટર જ અંદર આવે. જો મિત્રો લાખોમાં માણસો છે, લાખોમાં અંદાજિત 5 થી 7 લાખ માણસ આવે મારા અંદાજ પ્રમાણે, કેમ કે 3 દિવસ તો આ ચાલુ છે કન્ટિન્યુ. જોવો તમે અત્યારે આ ડાયરુના ટોપ, શાકના ટોપ, પ્રસાદ એવું બધું અહીંયા બને છે. જો આ ટોપ ફરાર બને છે, જો આ બધા બટેટાનો ફરાર છે. અહીં જોવો તમે ટોપ, જો આ બાજુ બધા કામ કરે છે, આ બધા સેવા જ કરે છે, કોઈ અહીંયા પૈસા લેતું નથી, બધા સેવામાં જ આવે છે. હું તમને મટીરિયલ બતાડું, મટીરિયલ કેટલું જથ્થાબંધમાં પડ્યું હોય. જો અત્યારે અહીં ફોર વ્હીલ આવે, બાપુ આવે છે. જો તમારે અહીં જથ્થાબંધમાં માલ પડ્યો છે
બાપુના દર્શન થઈ જાય.
અને ભેગા ભેગ તમારે બીજી વાર બાપુના દર્શન થઈ ગયા છે. જોઈ લો તમે, આ બટેટાના કટા પડ્યા છે બધા. અને જોવો તમે આ જો આ શાકના ને ડાયરના ને ટોપ. તો તમે બાપુના દર્શન કરી લો. જો અત્યારે રોટલી સોળવે છે બાપુ.
પરબ આવ્યા ને એક તો ખબર પડી ગઈ કે આપણી સેવા છે ને અસફળ નથી થઈ, કેમ કે જયારે રથ નીકળ્યું હતું ત્યારે આવ્યો હતો ત્યારે બાપુના દર્શન થઈ ગયા હતા ને અત્યારે પાછા ભોજના લઈ આવ્યા છે, તો અત્યારે ત્યાં પણ બાપુના દર્શન થઈ ગયા છે. તો બાકી તો કઈ નહીં, એક આ સેવા એમ થયું કે સેવા સફળ થઈ અમારી. બાકી તમે જોઈ લો આ રીતે છે બધું અહીં. તો હવે પાછા અમે છે ને આમ જવું કે આમ જવું? હવે પાછા હા હાલો આગળ હવે તમને મેળામાં હવે જઈએ એ બાજુ. ગ્રાઉન્ડમાં આવ્યું ને પબ્લિક તમે હાલવાની જગ્યા નથી હો મિત્રો. જો અત્યારે ભજન ચાલુ છે ને ધૂમ જો ધૂમ કર્યું છે. જો વાહ સામે ભજન ચાલુ છે. પંખાની ફૂલ સુવિધા. પ્રોગ્રામ માંથી અત્યારે મંદિર બાજુ આવી ગયા છે. અહીં જો તમે ફુવારો, જો આ બધી અહીં ડેકોરેશન કર્યું છે. ફુવારો છે આ મંદિરની બાજુમાં અને આ મંદિર જો નેજો ફરકે છે. કાઉન્ટર આવી ગયા છે. તો અત્યારે છે ને મિત્રો 5 થી 6 કલાક અંદાજિત કન્ટિન્યુ આપણું જે કાઉન્ટર છે તે હજી પણ ચાલુ છે, કેમ કે માણસો બહુ માત્રામાં આવ્યા છે. કે શ્રદ્ધાળુ આવે તો પ્રસાદી અત્યારે લેતા હોય છે. હજી પણ એવી ને એવી ટ્રાફિક છે મિત્રો. અત્યારે કાઉન્ટર બંધ કરી દીધા, કેમ કે તાત્કાલિક આવું વસ્તુ નથી આવતી. કેમ કે અત્યારે સ્વયંસેવકો મિત્રો 4-5 કલાકથી એક સેવા કરે, 7 પાછું 7 વાગે પાછું સાંજનું જમવાનું ચાલુ થશે. તો અત્યારે જો હજી પણ આ જો અત્યારે હજી ચાલુ છે. બપોરનો જે સવારનો જમણવાર ચાલુ કર્યો ને 9 થી 10 વાગ્યાનો, તે હજી કન્ટિન્યુ છે. તો હજી બ્રેક નથી લીધો. આપણું એક કાઉન્ટર કમ્પ્લીટ ચાલુ જ છે. વસ્તુ બધી થોડીક લેતી જતીમાં જાય તો એ બધો ટ્રેક્ટર નો આવતો હોય, આગળથી લેતા આવીએ અમદાવાદ વાળા ઉપરથી ને સુરત વાળા ઉપરથી ને, કોઈ ના ન પાડી શકે. તો એ રીતે ચાલુ છે ને બધા જો અત્યારે સેવા આપણી ચાલુ છે, પ્રસાદી લે છે માણસો હજી પણ એવો ને એવી જ રીતે. તો કન્ટિન્યુ રહી ગયો. હજી 5 વાગી ગયા અને આપણું બીજું કાઉન્ટર ચાલુ કરી દીધું છે. જો અત્યારે અને પબ્લિક તો માણસો હજી શ્રદ્ધાળુ હજી એટલે ને એટલા છે, હજી ઓછા જ નથી થતા. જો અત્યારે સુરત અમદાવાદ વાળા પાછા ચાલુ કરી દીધું અને અમે પાછું ચાલુ કરી દીધું. પણ બે મિત્રો છે ને ખરીદી કરવા ગયા આવે પછી ત્રીજું કાઉન્ટર ચાલુ કરી દીધું. અત્યારે હજી વસ્તુ થોડી છે ને બધી આવવામાં વાર લાગે, કેમ કે બને 100 કલાક રસોડું ચાલુ છે, તમે સમજી શકતા એવું. જો અત્યારે અને શાકનું ટ્રેક્ટર છે કેલબા, જો આ રીતે છે, એને માથે ચડીને બ્લોગ ઉતારું કે એક શોટ લઈ લઉં. જો તમે પબ્લિક પોરો ખાવા આવ્યા હતા, લીંબુ શરબત પીવા આવ્યા હતા અને મસાલા પાન ખાધા અમે બધા. મેં મોટથી ખાઈ લીધું, બ્લોગ નું ઓહાણ જ નથી. જો આ રીતે બનાવે. હવે ખાઈ જાની ભાઈ. હા, બધાને જેવું કામ બારો. હાલો હવે જાય પાછા પીરવાની જગ્યા. ત્રણ કાઉન્ટર 5:30 વાગ્યાના ચાલુ કરી દીધા, હજી પબ્લિક એવી ને એવી છે. આ અંદાજે તો હવે 10 તો વાગી જાય અંદાજ પ્રમાણે બધા એમ કે છે. હું તો 2 વર્ષ નથી આવતો. જો હજી માણસોની હજી શ્રદ્ધાળુઓ જો આવે છે હજી પ્રસાદી લેવા. જો તમે તો આ રીતે છે મિત્રો. અત્યારે થોડોક વાતાવરણમાં ફેરફાર થયો છે, પવન આવે ઠંડો, વરસાદ એવું વાતાવરણ થયો છે, પણ આવ્યો તો નથી હજી. તો આ રીતે છે અત્યારે પવન, જોવો તમે.
કોઈ નથી દેવી હવે.
બધાને દેવાનું હોય આજુબાજુ.
આ બાજુ
થોડીક આગળ આગળ.
છે ને હવે આ દી ગયો તો ભૂખ લાગી તો જમવા બેસી જઈએ અને વરસાદ થોડો થોડો ચાલુ છે. તો હવે હાલો અમે જમી લઈએ. હું ને રામભાઈ બે બાકી રહ્યા. તો હાલો આપણો પ્રસાદી લઈ લઈએ. હાથ થોડોક બેસી ગયો, થોડી થોડી. નહીં નહીં, શાક વાટકીમાં નાખી દે ભાઈ, વાટકીમાં વાટકીમાં વાટકીમાં. હાલ ઓકે, નહીં ડાયર નથી જોતી, ભલું કરો. તો આ પ્રસાદી લઈ લીધી અને હવે જમવા બેસી જાય. અત્યારે હવે દર્શન કરવા તો નહીં જઈ શકાય, કેમ કે અત્યારે 10 જેવું વાગી ગયું છે અને અત્યારે જમીન ફ્રી થયા અને બધા કાઉન્ટર અત્યારે હવે બંધ થઈ ગયા છે. જો આપણું ફૂલરામન કાઉન્ટર, જો આપણા બધા ગામના વ્યક્તિ બેઠા અહીં ને એ બધા છે ને રામાપીરના ભગત હોય, એ ભગત છે ને એટલે એ પાટે પગે લાગવા જાય. આપણે રામાપીરના ભગત નથી. તો હું અને નીરવ બે બેઠા અહીંયા ટેબલ ઉપર હવે. અને બીજું તો કોયરું મેડા, બીજું તો કોયરું મિત્રો. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, તો વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીરે, પબ્લિક જો વિખાવા માંડી. અને અત્યારે હવે પ્રોગ્રામમાં તો નહીં જાય, કેમ કે ડૂમ છે ને એ ઓવરફ્લો થઈ ગયું છે. આપણે જે દિવસના પ્રોગ્રામમાં ગયા હતા ને એ ડૂમ ઓવરફ્લો થઈ ગયું છે, એટલા માટે હવે ઘડીક વાર અહીંયા આરામ કરી અને બાકી તો ક્યાંય હવે જવાનું નથી. હવે ડાયરેક્ટ સવારની 4 વાગે છે ને ફુલરામાં નીકળવાનું થાય. તો હજી આપણે વ્લોગ એન્ડ નથી કરતા, કન્ટિન્યુ રહેજો. 11:45 થયા અને હવે ફુલરામાં નીકળીએ, કેમ કે હવે વરસાદ આવે અત્યારે અને બીજે ક્યાંય જવાય છે નહીં. હવે નીંદર એ બધાની બહુ આવે થાય એટલે. તો અત્યારે પ્રોગ્રામ ચાલુ છે, જો આમ તમે LCD માં છે ચાલુ, લાઈવ જોઈ લેજો. આવતો પરબ.
શાબાશ દાદા, ચિંતા ન કરતા.
હાલો નીકળીએ હવે.
અને આપ જાણીએ.